ભગવાન તથા ગુરુ ભક્તોના સંકલ્પ પૂરા કરવા માટે અવતાર ધારણ કરે છે. આ પ્રવચનમાં સાંભળીએ pramukh swami maharajના દિવ્ય સ્મૃતિ પ્રસંગો.
ભગવાનના અવતાર આ પૃથ્વી ઉપર થાય છે એ હિન્દુ ધર્મની વિશેષતા છે, આપણી દ્રઢ માન્યતા છે. બીજા ધર્મમાં ભગવાનના દૂતો આવે, ભગવાનના પૈગંબરો આવે, પણ ભગવાન જેવા ધામમાં છે એવા ને એવા ઐશ્વર્યયુક્ત આ પૃથ્વી ઉપર વિચરણ કરે એવી આપણી હિન્દુ ધર્મની દેન કહેવાય. તો ભગવાન આ પૃથ્વી ઉપર કેમ આવે છે એવો મહારાજનો પ્રશ્ન છે. અને બધાને લાગે કે ભગવાન આ પૃથ્વી ઉપર આવવાનું કારણ એ તો ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્પષ્ટ કહી દીધું છે અને મોટા ભાગે બધા ભારતીયોના આ બે શ્લોક કંઠસ્થ હશે. ચોથા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને વાત કરી કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાન કહે છે કે હું જ્યારે આ પૃથ્વી ઉપર અવતાર ધારણ ધારણ કરું છું સાધુઓની રક્ષા માટે, દુષ્ટોના વિનાશ માટે, ધર્મના સ્થાપન કરવા માટે, આ મારા અવતાર ધર્યાના પ્રયોજનો છે. તો મહારાજે આ બધા શબ્દોને મનમાં રાખીને પ્રશ્ન મૂક્યો છે કે આ બધું તો ધામમાં બેઠા બેઠા થાય અને તમે માનો કે સાધુઓની રક્ષા અને દુષ્ટોનો વિનાશ, જીવોનું કલ્યાણ ત્યાં સુધી પણ ધામમાં બેઠા ના થાય તો એટલું અસમર્થપણું કહેવાય, એ તો ભગવાનમાં કોઈ રીતે હોય નહીં. તો હવે ભગવાન કેમ આવે છે? મોટા મોટા પરમહંસ હતા નિત્યાનંદ સ્વામી, ગોપાલ સ્વામી, મુક્તાનંદ સ્વામી જેવા, એ બધાએ જવાબ આપ્યો. કોઈના નામ મૂક્યા નથી પણ લખ્યું છે મોટા મોટા સંત, એમને જેની જેવી બુદ્ધિ એ પ્રમાણે ઉત્તર કર્યો. મહારાજે બધાના ઉત્તરને ખોટા પાડી દીધા. કોઈની બુદ્ધિ ના પહોંચે એવો જવાબ હતો. મહારાજે કહ્યું કે ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે એમના ભક્તોને સુખ આપવા માટે. સ્વામી આ પૃથ્વી ઉપર વિચરણ કરે છે, પંચાણું વર્ષ સુધી આ વિશ્વ ઉપર રહ્યા અને પાવન કર્યું. એમનો એક જ હેતુ કે પોતાનું સુખ આપવું. જેમ કે બે વર્ષ પહેલા સ્વામી સ્મૃતિ મંદિરે ગયા અને સ્મૃતિ મંદિરે કેટલાક સંતો હતા. સ્વામીએ લટકા દ્વારા ખૂબ સુખ આપ્યું, મંદિરે દર્શન કરીને પણ ખૂબ સુખ આપ્યું. રૂમમાં ગયા અને સેવક સંતે વાત કરી કે બાપા આજે બધાને ખૂબ આનંદ આવ્યો, આપે આજે બધાને ખૂબ સુખ આપ્યું. બાપાએ તો સહજ ભાવમાં વાત કરી નાખી. બાપાએ કહ્યું કે સુખ આપવા માટે જ આવ્યો છું. તો સ્વામીએ ખાલી એ દિવસે સુખ આપવા માટે રૂમમાંથી બહાર નીકળ્યા એવું નથી. સ્વામીને એક એક ક્રિયા પાછળ એક જ હેતુ છે કે મારા હરિભક્તોને સુખ થવું જોઈએ. સ્વામીના સેવક સંતોએ ઘણીવાર વાત કરતા કે સ્વામીને સવારે જગાડવા માટે જઈએ ત્યારે સ્વામીને ચરણ સ્પર્શ કરીને સ્વામીને હાથ જોડીને વાત કરે કે સ્વામી દયાળુ, આપ જાગશો? જાગવાની ઈચ્છા છે? એટલે સ્વામી ઘણી વાર પહેલો પ્રશ્ન એ પૂછે કે હરિભક્તો આવ્યા છે?
જો આ પ્રશ્નનો જવાબ ના હોય ને તો સ્વામી ના ઉઠે, પાછા આરામમાં જતા રહે. અને જો હા હોય તો પછી સ્વામી પલંગમાંથી ખુરશીમાં જાય. સ્વામી ઉઠે છે શેના માટે? આપણા માટે. હરિભક્તો આવ્યા હોય તો સ્વામીને ઉઠવાનો પ્રયોજન. હવે સ્વામીને ત્રાણું, ચોરાણું, પંચાણું વર્ષ એ ઉંમરમાં આપણે જોયા સ્વામી ખુરશીમાં રહેતા, તો ખુરશીમાં હોય એટલે સ્વામીને કંઈક આરામ છે, સુખ છે એવું નથી. સ્વામીને ભીડો પડે છે. સ્વામીને ત્રાણું, ચોરાણું, પંચાણું વર્ષ આટલી બધી જૈફ ઉંમર હોય, આવું તો આપણે કોઈ વૃદ્ધને જોયા જ નથી, તો શું કલ્પના કરીએ? સ્વામી તો કોઈ દિવસ પોતાના દુઃખની વાતો કરે નહીં, પણ કેટલાક શારીરિક ભાવો આપણને દેખાય, રિફ્લેક્સ એક્શન જેને કહીએ. સ્વામીને ઘણીવાર પલંગમાંથી ખુરશીમાં મૂકતા હતા, તો બે હજાર તેરમાં ચૌદમાં તો સ્વામીને બેકનો બધો દુખાવો હતો, તો સ્વામી રીતસર ચીસ બોલે. અને પછી આવું બોલે એટલે સેવક સંતોને થાય કે આપણે સ્વામીને ખુરશીમાં નથી મૂકવા, પણ ખુરશીમાં ન મૂકે એટલે પછી હરિભક્તોને દર્શન ના થાય. સ્વામી ખુરશીમાં બેઠા છે કોના માટે? બાકી એમને તો પલંગમાંથી ઉઠવાની કોઈ જરૂર છે? રૂમમાં બેઠા હોય અને પડદા બંધ હોય, આપણે સ્ક્રીન ઉપર દર્શન કરતા હોય, એમને કોઈ ખોટ નથી. ખોટ આપણને લાગતી લાગે છે, આપણને પણ હકીકતમાં કંઈ ખોટ નથી, પણ આપણને થોડું અધૂરું લાગે છે, ઓછું લાગે છે. આપણામાંથી કોઈકને સંકલ્પ હોય કે સ્વામીને બહાર દર્શન કરવા છે, એટલે સ્વામી ખુરશીમાં જાય અને આપણા સંકલ્પો પૂરા કરે, પોતે ભીડો વેઠે. જેટલું કરે છે આપણને સુખ આપવા માટે કરે છે. શ્રાવણ મહિનો હતો બે હજાર તેરની સાલમાં, સ્વામી ખુરશીમાં બેઠા હતા અને તે વખતે સેવક સંતે વાત કરી કે સ્વામી હવે આપણે પલંગમાં જઈશું, એટલે સ્વામી હા પાડી. સ્વામી તે વખતે પ્રકાશનું વાંચન કરતા હતા ખુરશીમાં. એટલે એક સેવક સંતે વાત કરી બીજા સેવક સંતે કે સ્વામી હજી આપ ખુરશીમાં છો તો અત્યારે આપણે જલપાન કરીએ તો સારું, પલંગમાં આપણે પોડી ગયા પછી પાણી પીવું હોય તો અઘરું પડે, એટલે આપણે બેઠા બેઠા પાણી પીએ તો સારું, એટલે પહેલા આપણે પાણી પીએ તો ચાલે? સ્વામીએ કહ્યું કે હા. સ્વામીની પ્રકૃતિમાં ક્યારે કોઈ દિવસ ના જેવો શબ્દ આવતો નથી. આપણે પહેલા તો પ્રસંગો સાંભળતા હતા કે સ્વામી કેટલા સરળ. જે મેં પહેલે દિવસે વાત કરી, માતાના હરિભક્તોએ કહ્યું કે તમે તમારો કાર્યક્રમ બદલી નાખ્યો, સ્વામી હા પાડી દીધી. પેલા નડિયાદના હરિભક્તોએ કહ્યું કે સ્વામી મુંબઈથી નડિયાદ કાલે આવવું પડશે, સ્વામી હા પાડી. એ બધા પ્રસંગો આપણને સરળતાના લાગતા, એના કરતા હજાર ગણા વધારે સ્વામી સરળ લાગતા છેલ્લા ત્રણ વર્ષમાં. સ્વામીએ ક્યારે ના શબ્દ બોલ્યા નથી, જેમ સેવકોએ કીધું છે એમ જ કર્યું છે. એકવાર સ્વામી બોલે કે તમે જ્યાં મને લઈ જશો ત્યાં હું જઈશ. સેવકો બધા શરમાઈ ગયા કે સ્વામી એવું ના હોય, તમે ફરમાન કરો. સ્વામી કે ના, તમે જ્યાં લઈ જશો ત્યાં હું જઈશ. સ્વામી આપણને દર્શન આપવા માટે બહાર આવે ને રૂમમાં આવે ને એ દ્રશ્ય જોવા જેવું. સ્વામી રૂમમાં આવે, ખુરશીમાં બેઠા હોય અને નારાયણ ચરણ સ્વામી ઊભા હોય, આનંદ આનંદ સ્વામી, હરિપ્રકાશ સ્વામી, યોગ વિવેક સ્વામી, યોગી ચરણ સ્વામી, પાંચથી વધારે સંતો અને ડોક્ટરો બધા ઊભા હોય અને એ બધા ચર્ચા કરે કે સ્વામી અત્યારે એકદમ જાગૃત લાગે છે, હવે આપણે શું કરીશું?
એટલે એક જણે કહે કે આપણે સ્વામીને કસરત માટે લઈ જઈએ, એટલે કદાચ બહુમતી થાય છે કે હા આપણે સ્વામીને કસરત માટે લઈ જઈએ, તો પછી સ્વામીને કસરત માટે લઈ જવાના. અને એમ જ કોઈ કહે કે ના આપણે સ્વામીને સ્નાન કરાવીએ, એટલે શરીરને નવડાવે વ્યવસ્થિત, સ્વામી જાગે છે એટલે એ તો લાંબી પ્રક્રિયા, પાછા પલંગમાં મૂકવાના, સ્નાન કરાવવાનું, પાછા ખુરશીમાં, એટલે આપણે બેથરૂમમાં લઈ જઈએ એટલે સ્વામીને સ્નાન કરાવે. કોઈ કેમ કે આપણે સ્વામીને જલપાન કરાવીએ, અને એમાં બહુમતી આવે એટલે સ્વામીને પાણી પીવડાવો. અને આ બધી ચર્ચા થાય છે, એમાં બેઠા છે સ્વામી, અને સ્વામીને કશું બોલવાનું નહીં. બીજા લોકો નક્કી કરે કે મારે કયા ક્યારે અને કઈ કસરત કરવાની, બીજા લોકો નક્કી કરે કે મારે ક્યારે નાહવું અને ક્યારે શૌચ માટે જવું, બીજા લોકો નક્કી કરે કે આમને ક્યારે પાણી પીવડાવો ને કેટલું પાણી પીવડાવો. અને સ્વામી બેઠા જ હોય, એક પણ વાર ત્રણ વર્ષમાં એક પણ વાર વાત નથી કરી કે જરાય મને પૂછો તો ખરા કે મને લઘુ લાગી હોય તો મને અંદર બેથરૂમમાં લઈ જાઓ, અથવા આજે મારે કસરત નથી કરવી, મને આરામ કરવા દો. આ કેટલી બધી સરળતા કહેવાય. અને સ્વામી તો હતા. સેવક સંતે કીધું કે સ્વામી આપણે પહેલા જલપાન કરીશું. સ્વામી કીધું કે કાંઈ વાંધો નહીં. આ સ્વામીની પ્રકૃતિ પહેલેથી છેલ્લે. અને પછી બીજા સંતે વાત કરી કે સ્વામી સાત વાગ્યા છે સાંજના, એટલે સાતમાં થોડા મિનિટ બાકી છે, બધા સંતો અત્યારે સંધ્યા આરતી કરવા માટે મંદિરે જશે, પણ જો આપ ઈચ્છા રાખતા હોય તો આપણે બધા સંતોને અહીં બોલાવીએ. એટલે સંતો, પાર્ષદો, સાધકો, જે કંઈ હરિભક્તો અહીં હોય એ બધા અહીં આવે અને અહીં સંધ્યા આરતીનો લાભ લે, આપની આરતી ઉતારે. એવું તો ના બોલ્યું હોય પણ અહીં સંધ્યા આરતીનો લાભ લે. બાપે કહ્યું કે કાંઈ વાંધો નહીં. એટલે પછી સાયરન વગાડે. બધા સંતો હરિભક્તો જેટલા હતા એ બધા સંતો, પાર્ષદો, સાધકો ભેગા થયા અને પડદો ખોલ્યો. સ્વામી તો પોતાની રૂમમાં હતા અને પલંગની આગળ ખુરશીમાં વિરાજમાન હતા. એ ત્યાં એક ટેબલ જેવું છે, ઠાકોરજી લાવ્યા. ઠાકોરજી અને સ્વામી એકબીજા સન્મુખ અને બધા સંતો સ્વામીના દર્શન કરતા. બધા સંતોના હાથમાં આરતી આપી અને સ્વામીને એક આરતી આપી અને સ્વામી ઠાકોરજીની આરતી ઉતારે અને બધા સંતો બહારથી મહારાજ અને સ્વામી બેની આરતી ઉતારે. અને આ ફોટો તમે જોયો હશે, પ્રકાશમાં આ ફોટો આવ્યો છે, આપણા ગ્રંથોમાં આ ફોટો પ્રસિદ્ધ થયો છે, વેબસાઇટ ઉપર આ ફોટો છે, જોજો. ઓગસ્ટ બે હજાર તેરનો આ ફોટો સ્વામીનો ફોટો છે અને પ્રતિબિંબમાં બધા સંતો આરતી ઉતારતા હોય તો ઘણા બધા દીવાઓ દેખાય છે. બહુ સરસ ફોટો છે. આરતી પૂરી થઈ એટલે પછી બધા સંતો ભક્તોએ અષ્ટક ચાલુ કર્યા. ધૂન ગાઈને અષ્ટક ગાયું. અષ્ટક ગાઈને પછી નિર્વિકલ્પ ઉત્તમથી એ પ્રાર્થના ગાય અને પછી બધા સંતોએ કૃપા કરો ચાલુ કરી. આજે બધા સંતો ઊભા થયા અને સ્વામીને દંડવત ચાલુ કરી નાખ્યા અને સ્વામી બેઠા હતા તે વખતે ઠાકોરજીના દર્શન કરતા હતા. અને અષ્ટક, કૃપા કરો, દંડવત બધું પૂરું થયું, બધાએ જય બોલાવી. પચીસ ત્રીસ મિનિટનો કાર્યક્રમ લગભગ બધું ચાલે, પચીસ મિનિટનો. અને પછી બધાએ જયનાદ મોટેથી બોલી અને પછી પડદો બંધ થયો. સેવક સંતોએ વાત કરી કે સ્વામી હવે આપણે પાણી પીએ. સ્વામી અત્યારે ને અત્યારે પલંગમાં લઈ જાઓ.
સેવક સંત કે સ્વામી શું ઉતાવળ છે, આપણે પેલા પાણી પીએ, પાણી પીવાનું બાકી છે. સ્વામી કે બધું બળે છે, બધું બળે છે. એટલે પછી જોયું એટલે ખબર પડી કે સ્વામી પચીસ મિનિટથી સળંગ એક જ આસન ખુરશી ઉપર બેઠા હતા, સાથળનો ભાગ, પીઠનો ભાગ બધું બળવા માંડ્યું. સ્વામી પચીસ મિનિટ સુધી કશું બોલ્યા જ નહીં. સંતો દર્શન કરે છે, ભલે દર્શન કરે, બધાને આનંદ આવે છે, સુખ આવે છે, ભલે આવે. જ્યારે પડદો બંધ થયો ત્યારે સ્વામીથી રહેવાયું નહીં, એટલું બધું દુઃખ આવવા માંડ્યું. સ્વામી કે બધું બળે છે. એક જૂના પ્રસંગ સાથે આપણે જોડીએ. એકવાર સ્વામી રૂમમાં ભોજન દર્શન પછી હરિભક્તોને મુલાકાત આપતા. એમાં થયું શું કે તાજપુર ગામના હરિભક્તો જુદા જુદા આવતા હતા. હવે સમય થઈ ગયો હતો અને હરિભક્તોની લાઈન હજી લાંબી હતી અને બધા તાજપુરથી આવેલા. અને તાજપુર જૂનું શાસ્ત્રીજી મહારાજનું ગોકુળિયું ગામ, અને બાપા લગભગ બધા હરિભક્તોને ઓળખે, ચાર ચાર પેઢી સુધી બધાને ઓળખે. એટલે સ્વામી બધાને મળતા. એમાં ટાઈમ થઈ ગયો એટલે યોગમુનિ સ્વામી જે ત્યાંના સંત નિર્દેશક છે એમને વાત કરી કે સ્વામી હવે આપણે રાખીએ, લાઈન બહુ લાંબી છે અને તાજપુરના આપણા ઘરના હરિભક્ત છે એટલે એ પછી આવશે. સ્વામી કે તું એકવાર યાદ રાખ, તું એક વાત યાદ કર, યાદ રાખ કે અહીંથી તાજપુર સુધીની લાઈન હશે ને તો હું બધાને મળવાનો છું, મને કોઈ વાંધો નથી. પછી સ્વામી બધાને મળ્યા. હવે બે વર્ષ પહેલા એવો પ્રસંગ બન્યો, સ્વામી ઉપર ઝરૂખામાંથી દર્શન આપતા હતા અને તાજપુરનું મંડળ છે ને એમાં કેટલાક બધા વડીલો છે, વૃદ્ધ લોકો, એ રાસ રમે સ્વામી આગળ અને છે ઘરડાઓ પણ આખે આખા આમ કાર્ટવ્હીલ્સ કરે ને કૂદકા મારે, યુવાનને શરમાવે એવી બધી એમની કળાઓ છે. અને હાર્ડ વર્ક કર્યું હોય ને આખી લાઈફ, એટલે એ લોકો આવી બધી કળા રજૂ કરતા હતા સ્વામી આગળ. અને દર્શનનો સમય પૂરો થઈ ગયો એટલે સ્વામી ઝરૂખામાંથી નીચે આવતા હતા. નીચે આવવા માંડ્યા સ્વામી કે આપણે ક્યાં જઈએ છીએ? એટલે સેવક સંતે વાત કરી કે સ્વામી આપણે નીચે. સ્વામી કે નીચે કે ઉપર? કે સ્વામી હવે સમય પૂરો થયો, હવે નીચે. સ્વામી કે ઉપર લઈ જાઓ. કે સ્વામી કેમ? દર્શનનો સમય પૂરો થઈ ગયો, હવે આપણે બધાનો પરિચય લઈ લીધો છે, બધી વાત પૂરી થઈ ગઈ. સ્વામી કે હું હજી આ લોકોને મળું છું, તમે અંદર લઈ જશો તો ફરી ક્યારે આ બધાને મળીશ? આપણને લાગે છે કે સ્વામી આટલા દૂર છે, શું મળતા હશે હરિભક્તો? સ્વામીને જરા એવું લાગતું નથી. સ્વામી પોતે દૂર છે એમને ખબર છે, પણ સ્વામીના અંતરમાં એવું કે હજી અત્યારે આ બધાને હું મળું છું. આવું સ્વામી બોલ્યા. ઉપર દૂર બેઠા હોય ઝરૂખામાં તો એમની દ્રષ્ટિમાંથી કશું છટકતું નથી. એકવાર અમદાવાદના એરપોર્ટમાંથી એક ઓફિશિયલ આવ્યા અને લગભગ રાતના નવ વાગે દર્શન થતા એમના હાર અત્યારે બધું વિધિ પૂરી થઈ ગઈ અને સ્વામી ઝરૂખામાં દર્શન આપતા હતા અને સ્વામીએ ધીમેથી વાત કરી કે આ જમીન જવાનો છે, એટલે આ એરપોર્ટ ઓફિશિયલ. એટલે પછી પૂછાવડાવ્યું નીચે કે આમનું શું આયોજન છે. એમણે કીધું કે હું તો હવે હમણાં જતો રહીશ, હમણાં પહોંચી જઈશ અમદાવાદ સાડા અગિયાર બાર વાગે.
એટલે પછી સ્વામીને વાત કરી કે સ્વામી એમને હવે કંઈ રોકાવાનો વિચાર નથી. સ્વામી કે એને કહે કે જમીને જાય, એ સાડા અગિયાર બાર વાગે અમદાવાદ પહોંચશે તો શું જમશે ત્યાં જઈને? તો આટલી ઝીણી ઝીણી સંભાળ કે એને હજી અઢી ત્રણ કલાક થશે, મોડું થયું છે, જમીને જાય તો સારું. એકવાર સ્વામી ઝરૂખામાંથી દર્શન આપતા હતા અને એક મહાનુભાવને હાર પહેરાવ્યો અને થોડાક સમય પસાર થયા અને સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે આ લોકોની વ્યવસ્થામાં કોણ છે? ઉપર ઝરૂખાની અંદર એમાં જ્ઞાનેશ્વર સ્વામી હોય, યોગ વિવેક સ્વામી હોય, બીજા એક વિદ્યાર્થી સંત ઝરૂખાનું સંચાલન કરતા હોય અને સેવક સંત હોય, ચાર પાંચ બીજા સંતો હોય, કદાચ કે એકાદ બે સદગુરુ સંતો હોય. સ્વામી આ પ્રશ્ન ખુલ્લામાં પૂછ્યો એટલે સેવક સંતે વાત કરી કે સ્વામી અહીં હરિભક્તોની સરભરા બધી સેવામાં આ સાધુ છે, આ સાધુ છે. એટલે સેવક સંતને લાગ્યું કે સ્વામી રાજી થતા હશે અને સ્વામીએ બધું આમ પૂછ્યું છે સામેથી, એટલે આપણે આ સંતોના થોડા વખાણ કરીએ, એમને ગુણગાન ગાયા સ્વામી આગળ. એટલે એમણે વાત કરી કે સ્વામી આ બધા નાના નાના સંતો અત્યારે વિભાગ સંભાળે છે, પણ બધા આપના હાથ નીચે તાલીમ લીધી છે, એટલે બધા બહુ સારી રીતે ટ્રેન થયા છે. આટલી વાત કરી. સ્વામી કઈ જવાબ ના આપ્યો. સ્વામી આટલી જ વાત કરી. સ્વામી કે પંદર મિનિટથી એના ખોળામાં હાર છે, કોઈ કોથળી આપતા નથી. સ્વામી જોતા જ હતા કે પંદર મિનિટથી આ વીઆઈપી, આ મહેમાનના ખોળામાં હાર છે, કોઈ કોથળી આપતા નથી. એટલે સ્વામી પૂછતા હતા કે આ બધાની વ્યવસ્થામાં કોણ છે. એકવાર આણંદ ગામના હરિભક્તો આવેલા અને સ્વામીને દૂરથી પરિચય કરાવેલો કે સ્વામી આણંદ ગામના હરિભક્તો આજે રસોઈ આપી છે. એટલે સ્વામીએ ઝરૂખામાંથી સીધો પ્રશ્ન પૂછ્યો, સ્વામી કહ્યું કે આ બધા જમીને જવાના છે? એટલે સંતોએ વાત કરી કે હા સ્વામી, બધા આણંદના હરિભક્તો બધા જમીને જશે. પછી સ્વામી કીધું કે કોઈ પીરસવા માટે ઊભા રહેવાના છે? કીધું કે સ્વામી હા, ભંડારી સ્વામી છે, યોગી ચિંતન સ્વામી એ બધી વ્યવસ્થા કરે છે અને રસોડાની સેવામાં અપૂર્વ સ્વરૂપ સ્વામી છે એ બધી સરભરા કરે છે. બાપાએ કીધું કે ખાસ એને કહેજો કે છેલ્લો હરિભક્ત જમીને ના જાય ત્યાં સુધી ઊભો રહે, આજે ખાલી મૂકીને જતો ના રહે, ઊભા રહેવાનો, એવી સૂચના પણ સ્વામી આપેલી. આટલી ઝીણી ઝીણી સંભાળ. એકવાર ગોંડલથી સુધીરસિંહ બાપુ, આપણે જૂના હરિભક્ત છે અને ઘણીવાર સ્વામી આગળ કંઈક રમૂજ કરતા હોય છે અને એ હંમેશા એક ટોપી પહેરીને આવે, ટોપી કાઢે અને કંઈક ને કંઈક આમ કળા કરતા હોય, સ્વામીની આગળ મુજરા કરતા હોય, જોક્સ પણ કે ઘણીવાર, અને સ્વામીને હસ આવે. જૂના એમના સંબંધો બાપા સાથે. એ ગોંડલના રાજ પરિવારમાંથી હિમાંશુ દાદાને લઈને આવ્યા. આ જૂના સ્વામીના પરિચયમાં સત્સંગી નહીં, પણ યોગીજી મહારાજ ગોંડલમાં એકદમ પ્રેમ અને એ બધા રાજ પરિવારે સ્વામીને બહુ મદદ કરેલી, એટલે વધારે તો સ્વામી એમને મદદ કરી એમ જ કહેવાય, પણ જે હોય એટલે સ્વામી એમનો પક્ષ રાખે. હિમાંશુ દાદાને દર્શન કરાવવા માટે સુધીરસિંહ બાપુ આવેલા. હવે હિમાંશુ દાદા મોટા માણસ, આ બધા દર્શનની વિધિ બધી પૂરી થઈ ગઈ. સ્વામી અંદર આવ્યા, પાંચ દસ મિનિટ પૂરા થયા અને સ્વામીએ કહ્યું કે પહેલાના જમાડવાના છે. એટલે બધાને લાગ્યું કે હિમાંશુ દાદાની વાત કરે છે, કારણ કે રાજ પરિવારના છે ને. એટલે પછી સંતોએ વાત કરી કે હા બાપા, જમવાની બધી વ્યવસ્થા થઈ ગઈ. પછી સ્વામીએ કહ્યું કે આપણા ટોપીવાળા બાપુ એનું પણ, કે હા બાપા એનું પણ બધી જમવાની વ્યવસ્થા બધી થઈ ગઈ છે. સ્વામી કોઈને ભૂલતા નથી, બધું જોવે છે. આપણને લાગે કે દૂર હશે અથવા અંદર હશે. સ્વામીનું અત્યારે જે પ્રમુખ મંદિરમ છે ને, એના પહેલા અત્યારે હજી પણ છે, એક બારી છે. એટલે સ્વામી રૂમની બહાર, રૂમમાંથી બહાર જોઈ શકે. હવે એ બારી ઉપર ટિન્ટ મૂક્યું છે, એટલે બહારથી તમે જુઓ તો તમને તમારું પ્રતિબિંબ જ દેખાય, પણ સ્વામી અંદર બેઠા હોય તો સ્વામીને બહાર બધું દેખાય. અને નારાયણ મુનિ સ્વામી ઘણીવાર સ્વામી આગળ રમૂજ કરે કે સ્વામી આ બારી શેના માટે છે? બધાને અંતર્યામીપણાનો અનુભવ થાય ને એના માટે આ બારી છે. કારણ કે બહાર જેટલું કંઈક ચાલતું હોય એ લોકોને ખબર ના હોય કે આપ બધું જુઓ છો, પણ આપ જુઓ છો એ પણ હકીકત છે. અને આવી રીતે ઘણીવાર લોકો લાભ પણ આમ લઈ લીધા છે. જેમ કે એકવાર એક સ્વયંસેવકને ખબર નહીં, એ કંઈક રેમ્પ સાફ કરતા હશે, એમાં એમનો કંઈક ઉમંગ આવી ગયો, એટલે આમ થોડા નાચતા નાચતા રેમ્પ સાફ કરતા જાય અને બાપા બધું અંદરથી બધું જોતા જાય, હસતા જાય. અને એમને પછી બધું કીધું પછી કે સ્વામી તમારે બધી નર્તન લીલા જોઈ છે, એટલે પછી એકદમ આમ રાજી થઈ ગયા કે સ્વામીએ બધું જોયું. એકવાર એક સેવક રેમ્પ સાફ કરતો હતો અને એમને થોડી ઊંઘ આવી ગઈ, એટલે થાક લાગ્યો હશે, એટલે બારીના ટેકે પછી બેસી ગયો. પછી ખબર નહીં શું એમને મસ્તી સૂજી, એ જમીન ઉપર સૂઈ ગયા અને પગ ઉપર, બારી ઉપર, અને અંદર બારી આટલું જ અંતર, બારીની અંદર બાપા આમ જોયા જ કરે, આમ ક્યાં આખા આખો ઊંધો ફરીને પગ આકાશમાં મૂક્યા છે. એટલે પછી બધા જ જોયું અને પછી બધા એક બે મિનિટ સુધી એનો લાભ લીધો વ્યવસ્થિત અંદરથી. અને પછી કોઈ કે બહારથી કીધું કે તું આ બેઠો છે, સ્વામી અત્યારે ત્યાં ને ત્યાં જ છે. એટલે એકદમ આમ હેબતાઈ ગયો કે સ્વામી જોવે છે, હાથ જોડે, પછી બધું ચાલે. પણ અંતર્યામીપણાનો અનુભવ બધાને થાય. સ્વામી રૂમમાં હતા અને સ્વામી એકલા બેઠા હતા રૂમમાં, બીજા કોઈ નહીં, સેવક સંતો કંઈક બીજા કામમાં હતા. અને એમાં હરિપ્રકાશ સ્વામી રૂમમાં આવ્યા અને એમને જોયું કે સ્વામી બારીમાંથી ઉપરના ભાગમાં કંઈક જુએ છે આમ. એટલે પછી હરિપ્રકાશ સ્વામીએ બાપાને પ્રશ્ન પૂછ્યો કે બાપા શું જુઓ છો? બાપા કે બાપાને બહાર દેખાય રેમ્પ, સીધો રેમ્પ આખો દેખાય. સ્વામી કે આ રેમ્પ ઉપર પેલો સાધુ સેવા કરે છે, એને કે ઉતરી જાય કે હેલ્મેટ પહેરે. એટલે હરિપ્રકાશ સ્વામી બહાર આવ્યા અને જોયું કે બ્રહ્મ નિલય સ્વામી નામના વિદ્યાર્થી સંત હતા, એ મંડપની ઉપર ડેકોરેશનની સેવા કરતા. એટલે એમને તો તાત્કાલિક કીધું કે કાં તો તું ઉતરી જા કે હેલ્મેટ પહેર. એટલે એમને કહ્યું કે જો હમણાં મારા તો બે મિનિટમાં કામ પતી જશે, આ તો ખાલી થોડું આમ કાપડ બાંધવા માટે હું ઊભો આમ ઉપર ચડ્યો છું. હરિપ્રકાશ સ્વામી કહે કે એ તો તું ગમે તે કારણે ઉપર ચડ્યો છે, પણ આ બારીમાંથી આ એંગલમાં અત્યારે સ્વામી તારી સામે જોયે છે અને સ્વામી આ સમાચાર મોકલ્યા, કાં તો તું ઉતરી જા કે હેલ્મેટ પહેરીને ચડ. સ્વામી એકવાર રૂમમાં હતા અને સ્વામી જોયે કે બગીચાનું બાંધકામ ચાલતું હતું, ઉતારાની પાછળ બાંધકામ ચાલતું.
અને સ્વામી જુએ, એક હરિભક્ત રોજ આવતા હતા અને દવા છાંટતા. લગભગ બે ત્રણ દિવસ સુધી સ્વામીએ જોયું. ત્રીજે દિવસે સંતોએ વાત કરી કે સ્વામી, આ ભાવનગરના હરિભક્ત છે, એમનું નામ ભગીરથભાઈ છે અને રોજ આવે છે, રોજ બારસો દિવસ સુધી જ્યારે જ્યારે સ્વામી દર્શન આપતા રોજ ભાવનગરથી સારંગપુર આવે અને દર્શન કરીને પછી સાંજે જાય કામ ઉપર. એવરી ડે આવી શ્રદ્ધા એમને રાખેલી, એમને ખરેખર ધન્યવાદ આપવા ઘટે. પણ એ કંઈક બગીચામાં સેવા કરતા હતા અને દવા છાંટતા. એટલે પછી એમનો પરિચય આપ્યો. સ્વામી બીજી વાત ના કરી. સ્વામી કહ્યું કે એને કે કે ગ્લવ્સ પહેરે અને માસ્ક પહેરે. દવા છાંટતા જોયા સ્વામી બે દિવસ સુધી. સ્વામીએ જોયું કે માસ્ક નથી પહેરતા અને ગ્લવ્સ નથી પહેરતા. સ્વામીએ કહ્યું કે તમે એને કહો ગ્લવ્સ પહેરે અને માસ્ક પહેરે. આટલી ઝીણી સંભાળ સ્વામી રાખે છે. સ્વામી એકવાર રૂમમાં હતા અને શિયાળાના દિવસો હતા. બધા હરિભક્તો સંતોને દર્શનનું સુખ આપ્યું અને અંદર આવ્યા અને લગભગ બપોરના ચાર દસ વાગી ગયા હતા. અને પછી સ્વામી એ બારીમાંથી બહાર જોતા હતા, સેવક સંતો પણ જોતા, અને રેમ્પ ઉપર એક ચોરસ જેટલો આમ જગ્યા ઉપર સરસ સૂર્યનો પ્રકાશ પડતો. એટલે સેવક સંતોએ વાત કરી કે બાપા, હવે બીજા બધા હરિભક્તો સંતો જતા રહ્યા, રેમ્પ ઉપર જવું છે, આપણે આ ચોરસમાં આપણે ખુરશી મૂકી દઈશું, એટલી જગ્યા છે અને શિયાળાનો તડકો, આપણે મીઠો આમ સરસ ગરમાવ કરીએ. સ્વામી કે ભલે. સ્વામી કોઈ દિવસ ના નહીં. સ્વામી કે ભલે. એટલે બહાર લઈ ગયા. કોઈ સાયરન નહીં, કોઈ બેલ નહીં, મૂળ ખાલી સ્વામીને થોડી વાર બહાર લાવવા માટે બહાર લાવ્યા રેમ્પ ઉપર. અને પછી સ્વામીને બધી વાત કરતા કે જો સ્વામી અત્યારે બધું ખાલી હતું ને, એટલે સ્વામીને શાંતિથી બતાવતા હતા કે સ્વામી આ બાજુ ચીકુવાડી છે, એમાં હરિભક્તો બેઠા હોય, આ બાજુ મહિલા મંડળનો વિભાગ છે, એમાં મહિલા મંડળ બેસે છે, આ બાજુ હરિભક્તો બેસે છે, આ બાજુ સંતો બેસે છે, આ બાજુ જે વડીલ સંતો છે, અને આ બાજુ માઇક્રોફોન, આ બધું સાઉન્ડ સિસ્ટમ છે, એની આગળ વીઆઈપી હરિભક્તો ક્યારેક બેઠા હોય છે. આવી રીતે આપણે બધી બેઠક વ્યવસ્થા કરીએ છીએ. તો સ્વામી કહે કે આપણે ક્યાંથી, એટલે આપણે ક્યાંથી દર્શન આપીએ છીએ એમ આખો પ્રશ્નનો ભાવ. એટલે સ્વામીને થોડા ઊંધા ફેરવ્યા અને સ્વામીની ખુરશી આમ ઢાળમાં લીધી એંગલમાં. શું કે સ્વામી આપણે ઉપર હોઈએ ઝરૂકામાં, તે વખતે પ્રમુખ મંદિરમ નહોતું. સ્વામી બધું બતાવ્યું કે સ્વામી આપણે ઉપરથી. સ્વામી કે ઉપરથી કેવું લાગે? એટલે નીચે વાળાને ઉપર હું હોઉં ત્યારે કેવું લાગે? હવે આનો કાં તો નિરૂપણ કરો કે કાં તો પ્રત્યક્ષ. એટલે એક સાધુ હતા ગુણ કીર્તન સ્વામી, એમને વાત કરી કે તમે ઉપર જાઓ. હમણાં ગુણ કીર્તન સ્વામી શ્રાવણ મહિનામાં લગભગ અહીં હતા, શરૂઆતના દિવસોમાં ભુજમાં જ એમનું વિચરણ હતું. તો એમને વાત કરી કે તમે ઉપર જાઓ ઝરૂકામાં અને તમે ઉપરથી સ્વામીને નીચે દર્શન આપો. એટલે એ ઉપર ગયા અને એમને પડદા ખોલ્યા અને ઉપરથી સ્વામીને હાય કરે અને સ્વામી ઉપરથી આમ નીચેથી જુએ, ઓ આવું લાગે છે. એમ પચીસ મિનિટ સુધી બધું ચાલ્યું રેમ્પ ઉપર. કોઈને બાપા, કેટલાક સેવક સંતો અને ડોક્ટર.
પછી સ્વામી કહે કે આપણે આગળ જઈએ રેમ્પ ઉપર. એટલે આગળ જવાની કઈ જરૂર નહોતી. એટલે સેવક સંતે કીધું કે સ્વામી, આપણે તો રોજ આ રેમ્પ ઉપર જ જઈએ છીએ, છેક સુધી જઈએ છીએ અને પાછા આવે છે, એમાં તો કઈ છે નહીં, રેમ્પ જ છે. સ્વામી કે આપણે આગળ લઈ જાઓ. એટલે પછી સ્વામીની ખુરશી આગળ લઈ ગયા. અને હવે થયું શું, એ દિવસે સાબરકાંઠા જિલ્લાના એક હરિભક્ત, જેનું કોઈ નામ નથી, કારણ કે કોઈ હાજર નહીં કે એમનું નામ લખવા માટે, એ કંઈક આવ્યા હશે અને દર્શનમાં મોડા પડ્યા. દર્શન પૂરા થઈ ગયા એટલે એમને થયું કે હું ઠાકોરજીના દર્શન કરીને જાઉં. મંદિરમાં દર્શન કરીને નીકળતા હતા, મંદિરને આપણે ખબર છે હાઇટ કેટલી બધી છે, એ હાઇટ ઉપરથી એમને જોયું કે રેમ્પ ઉપર ખુરશીમાં એક વડીલ સાધુ છે. હવે સારંગપુરમાં કેવું છે, એની એક વિશેષતા છે, સારંગપુરમાં બે બાપા છે, એક પ્રમુખ સ્વામી બાપા અને બીજા ધરમ બાપા. હવે ધરમ સ્વરૂપ સ્વામી મૂળ એમનું નામ, અને જૂના જમાનામાં યોગી બાપાના વખતમાં સારંગપુર મંદિરના પૂજારી. અને પૂજારી એટલે કહેવાય એમને કોઈ કલરનો સેન્સ નહીં, તમારે એમને પૂછવાનું નહીં કે સાફો કેવી રીતે કરવો અને ધોતિયું કેવી રીતે બાંધવું, એવું કાંઈ નહીં, એમને કાંઈ ખબર નહીં. પેલા પેન્ટના વાઘા પહેરાવવાના અને પેલું પહેરાવી દેવાનું. આલી એમને કહ્યું છે, એકદમ જડભરાત દશા, એકદમ સ્થિતિવાળા સંત, વચ્ચે મહેસાણા રહ્યા મહંત તરીકે અને કેટલા વર્ષોથી સારંગપુર જ છે. અને બધાના આમ વડીલ એટલે બધા પ્રેમથી વર્ષોથી દાયકાઓથી એમને ધરમ બાપાથી ઓળખે છે બધા. હવે એ પણ ખુરશીમાં વડીલ સંત, એકદમ ભગવદીય સદગુણવાળા સંત, એટલે લોકોનો એકદમ આધ્યાત્મિક અનુભવ તો થાય. એ એકલા બેઠા હોય તો યોગી બાપાની રૂમમાં બેઠા હોય, માળા ફેરવતા હોય, આખો દિવસ ભજન જ કરતા હોય. હવે લોકો એમને બાપા નામથી ઓળખે, વડીલ સંત ખુરશીમાં. એટલે ક્યારેક એવા પ્રસંગો બન્યા છે, ક્યારેક એટલે એક કે બે ને પાંચ દસ એવા પ્રસંગો બન્યા છે કે કોઈકે એમના મિત્ર કે કોઈક સંબંધીને વાત કરી હોય કે તમે સારંગપુર જાઓ છો તો તમે મંદિરમાં જાઓ, બીએપીએસના મંદિરમાં, ત્યાં બાપાના દર્શન થશે. આલદી વાત કરે કે બાપાના દર્શન થશે, બાપા આપણા બહુ વડીલ સંત છે, ખુરશીમાં તમને દર્શન આપશે. એટલે આલું એના લક્ષણ હોય ફિક્સ મનમાં, બાપા ખુરશી વડીલ. એટલે સારંગપુર મંદિર આવે અને જો પહેલા ધરમ બાપા ખુરશીમાં વડીલ સંત મળે તો એને શું લાગે કે આ બાપા છે. એટલે પછી કે કે બાપા મારા જીવનમાં આ પ્રશ્ન છે. એટલે પછી ધરમ બાપા એ તો એમ લાગે કે આને મારી સાથે વાત કરવી છે. એટલે ધરમ બાપા આશીર્વાદ આપે કે જા યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી તમને સુખ્યા કરે, હું તમારા માટે માળા ફેરવીશ. એટલે એને સંતોષ થાય અને પછી જતા રહે. અને પછી એના સંબંધી પૂછે કે તમે બાપાના દર્શન કર્યા? કે હા, દર્શન કર્યા, મુલાકાત લીધી, મેં મારી વાતો કરી, બધું બાપાએ આશીર્વાદ આપ્યા, ધબ્બો આપ્યો, મારા અમારા માટે ફેરવી યોગી બાપાની રૂમમાં. એટલે પેલા હરિભક્તને થાય કે આલું બધું. પછી તપાસ કરે, ખબર પડે કે પ્રમુખ સ્વામી બાપા નહીં, ધરમ બાપાને.
આવા તો પાંચ દસ પ્રસંગો બની ગયા છે. એટલે પેલા હરિભક્ત મંદિર ઉપરથી એને લાગ્યું કે હોય નહીં કોઈ દિવસ બાપા, આ તો હશે કંઈક ધરમ બાપા હશે કે કોઈ બીજા. ઘણીવાર તો દેવ સ્વામીનો પણ આવા પ્રસંગો થઈ ગયા છે. દેવ સ્વામી હતા અહીં ભુજના, દેવચરણ સ્વામી ખુરશીમાં જતા હોય એટલે એક સાથે બધાને લાગે કે પ્રમુખ સ્વામી સ્મૃતિ મંદિરે ઉપડ્યા, એટલે હંડ્રેડ હરિભક્તો દોડે પાછા પાછા. પછી ખબર પડે કે આ દેવ સ્વામી છે, બધા પાછા આવે. પણ પછી એમને થયું કે દૂરથી તો હવે હોય નહીં કોઈ દિવસ પ્રમુખ સ્વામી, પણ કદાચ હોય. અને આમે મારી ગાડી ગુરુકુળના પાર્કિંગ લોટમાં છે, મારા આ જ રસ્તાથી જવાનું છે. એ તો શાંતિથી જતા હતા અને જોયું કે પ્રમુખ સ્વામી અને બાપાના દર્શન, એટલે એકદમ રાજી થઈ ગયા. સ્વામીએ જોયું કે આ હરિભક્ત આવ્યા છે. સ્વામીએ પૂછાવ્યું કે તારું નામ શું? એટલે પછી પહેલા પહેલાનું નામ દીધું, પણ કોઈ લખનારા નહીં કે એનું નામ શું. પણ પછી સ્વામીએ પૂછ્યું કે ક્યાંથી આવ્યા? એટલે પછી પહેલા એ પોતાનું ગામ કીધું કે સાબરકાંઠાથી આવું છું. અને સ્વામી આવો પ્રસંગ બન્યો કે મને દર્શન તો થયા જ નહોતા, એટલે હું ઠાકોરજીના દર્શન કરીને નીકળતો હતો, પણ બાપા આપે આજે ખરેખર મારો સંકલ્પ પૂરો કરી નાખ્યો, ચકલી માટે બ્રહ્માંડ બોળી નાખ્યું. અને સ્વામી તો એ ખાલી હસતા હતા અને આ હરિભક્ત એટલા બધા આનંદમાં આવી ગયા. પછી એને પોતાના બે છોકરા આગળ ધર્યા કે સ્વામી મારા બંને છોકરાને વર્તમાન ધરાવવાનું બાકી છે. સ્વામી કે બે કંઠી લાવ અંદરથી. અંદરથી બે કંઠી મંગાવી, સ્વામી બે કંઠી પ્રસાદીની કરાવી અને પછી બે કંઠી બીજા દ્વારા પહેરાવી. અને પેલા હરિભક્ત એકદમ કેફમાં આવી ગયા કે સ્વામી તમે મને વચન આપો અક્ષરધામમાં લઈ જશો. સ્વામી કે લઈ જઈશું. અને પછી આ વાત કરી સ્વામી લટકું કર્યું એટલે પેલા જોરથી તાલીઓ પાડવા માંડી અને પ્રમુખ સ્વામી મહારાજની જય બોલી બોલાવી. એટલે ઉપર જે સારંગપુર મંદિરનો જે પાઠશાળા છે ને, સંતો ભણે છે, એમાં ઉપર પહેલી રૂમ છે ભક્તિસાગર સ્વામીની રૂમ. હવે લગભગ સાડા ચાર વાગ્યા છે અને કોઈક રેમ્પ ઉપર જય બોલે એટલે પછી બધાને થયું બારીમાંથી ડોક્યું કર્યું અને આ ભય દેખાય અને દેખાય કે સ્વામી બેઠા છે. એટલે પછી બધાએ તાલી પાડી કે સ્વામી રેમ્પ ઉપર છે. એટલે પછી બધા હરિભક્તો આવ્યા, પણ અડધો કલાક સુધી સ્વામીએ દર્શન આપ્યા. દસ મિનિટ સુધી આ એક હરિભક્તને વ્યક્તિગત મુલાકાત આપી, ચકલી માટે બ્રહ્માંડ બોલી દીધું. કોના સંકલ્પો ક્યારે પૂરા કરે છે સ્વામીના હાથમાં જ બધું છે.